અંજાર નગરપાલિકા દ્વારા ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેની પ્રતિમાને હારારોહણ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા અને તેના વિચારોને મૂર્તિમંત કરવા આહવાન કરવામાં આવ્યું. હવે જોઈએ અંજારથી મારા પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. અંજાર નગરપાલિકા દ્વારા ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો એક કાર્યક્રમ નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોટરાણીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે અંજાર શહેર ભાજપના મહામંત્રી અશ્વિન સોરઠિયા દાદાએ તેમના જીવનનો પરિચય આપ્યો હતો. સાથોસાથ રાષ્ટ્રને સમર્પિત નેતા તરીકે વર્ણવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં નગરપાલિકાના કાઉન્સિલરો અને ભાજપના પદાધિકારીઓએ ખાસ હાજરી આપી હતી. સંચાલન શાસક પક્ષના નેતા નિલેશ ગિરી ગોસ્વામીએ કર્યું હતું અને ઉપસ્થિત સૌ મહાનુભાવોએ પર પ્રથમ વાજપેયીજીની પ્રતિમાને હારારોહણ કરી પુષ્પાંજલિ અર્પણ કરી તેમના વિચારોને મૂર્તિમંત કરવાનું આહવાન કર્યું હતું. આ પ્રસંગે કચેરી અધિક્ષક ખીમજીભાઈ પાલુભાઈ સિંધવના માર્ગદર્શન હેઠળ નગરપાલિકાના સ્ટાફે સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા સંભાળી હતી અને કાર્યક્રમમાં અ, પ્રમુખ વૈભવ કોડરાણી, ઉપપ્રમુખ શિલ્પા બુદ્ધભટ્ટી, કારોબારી ચેરમેન પાર્થ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પના ગોર, પૂર્વ પ્રમુખ લીલાવંતી પ્રજાપતિ, કેશવજી સોરઠિયા, સુરેશ ટાંક, અમરીશ કંદોઈ, વિજય પલણ, ડાયાલાલ મઢવી સહિતના લોકો ખાસ જોડાયા હતા.